ये Maharashtra है। कौन से कौन से राज्य में काम कर रहे हो? Maharashtra. Maharashtra में ना, इतना मालूम है ना? Maharashtra में कौन कौन सी भाषा बोली जाती है? सब भाषा। कौन सी?
આજે વાત ભાષાને લઈને કરવી છે, કારણ કે મહારાષ્ટ્રની અંદરથી અમુક એવા વિડીયો સામે આવે છે કે જેમાં એક જૂથ એવું કહે છે કે અહીંયા તમારે ગુજરાતી કે હિન્દી નહીં, ફક્ત ને ફક્ત મરાઠી ભાષા બોલવાની. જો મરાઠી ભાષા ન બોલે તો તેમને માર મારવામાં આવે છે, ધમકીઓ આપવામાં આવે છે, ન જાણે શું કરવામાં આવે છે, કોઈને ખબર નથી. જ્યારે વિડીયો સામે આવે છે ત્યારબાદ ખબર પડે છે કે બાપરે, આટલી બધી સખ્તાઈપૂર્વક એક મરાઠી ભાષા લોઠાએ, આપણે કહીએ ને કે આપણો તળપદો એક શબ્દ છે કે લોઠાએ બોલ ભાઈ, તારે તો અહીંયા બોલવું જ પડશે. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેને લઈને ફરી એકવાર ભાષાને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત મહારાષ્ટ્રની છે કે જ્યાં થાણેના રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે એમએનએસના કાર્યકર્તાઓએ એક ગુજરાતી દુકાનદારને માર માર્યો હતો. દુકાનદારે તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે તમે મરાઠી બોલવું કેમ જરૂરી છે? તેના જવાબમાં કામદારે તેમને કહ્યું કે આ મહારાષ્ટ્ર છે, તેથી અહીં મહારાષ્ટ્રી બોલવી પડશે. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને આ પછી મંગળવારે પોલીસે કાશ્મીરા પોલીસ સ્ટેશનમાં સાત એમએનએસ કાર્યકર્તાઓ વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. પહેલા કાર્યકર્તાઓએ દુકાનદારને ધમકાવ્યો, પછી તેને થપ્પડો મારી. વિડીયોમાં એમએનએસના અનેક કાર્યકર્તાઓ દુકાનદારને ઘેરીને તેની સાથે વિવાદ કરતા જોવા મળી રહ્યા છે. એક સભ્ય દુકાનદારને કહે છે, તે મને પૂછ્યું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? જ્યારે તમને પરેશાની હતી ત્યારે તમે એમએનએસ ઓફિસ આવ્યા હતા. દુકાનદારે જવાબમાં કહ્યું કે તેને ખબર નહોતી કે મરાઠી બોલવું હવે જરૂરી થઈ ગયું છે. આના પર એક કાર્યકર્તાઓએ અપશબ્દો કહીને દુકાનદારને ધમકાવે છે, તેને આ વિસ્તારમાં કારોબાર કરવા દેવામાં આવશે નહીં. જ્યારે દુકાનદાર કહે છે કે મરાઠી શીખવી પડશે, તો એક એમએનએસ સભ્ય કહે છે કે હા, આવું જ કહો, પરંતુ એવું કેમ પૂછી રહ્યા છો કે મરાઠી કેમ શીખવી જોઈએ? આ મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રમાં કઈ ભાષા બોલવામાં આવે છે? જ્યારે દુકાનદાર કહે છે બધી જ ભાષા, તો એક વ્યક્તિ તે દુકાનદારને લાફો ઝીકી દે છે. પછી બીજી વ્યક્તિ પણ તેને બે વાર લાફો ઝીકી દે છે. દુકાનદાર કંઈક સમજાવવાની કોશિશ કરે, પરંતુ તેને ચાર વાર વધુ લોકોએ લાફા ઝીકા ઝીક થઈ જાય છે.
આ વાત એવા આ વિડીયોની હતી, પણ ગયા મહિને એમએનએસ નેતા રાજ ઠાકરે મહારાષ્ટ્ર સરકારને અપીલ કરી હતી કે તેણે એક લેખિત આદેશ જાહેર કરવો જોઈએ કે પહેલા ધોરણના બાળકોને ફક્ત મરાઠી અને અંગ્રેજી શીખવવામાં આવશે, હિન્દી ફરજિયાત બનાવવામાં ન આવે. તેમણે કહ્યું કે સરકારે પહેલા ત્રણ ભાષાઓ શીખવાનો નિર્ણય લીધો હતો અને હવે હિન્દી પુસ્તકો પણ છાપવામાં આવ્યા છે. જો સરકાર ફરીથી હિન્દી ફરજિયાત કરશે તો મનસે પાર્ટી, એ મનસે જે સેના છે, એમએનએસ કાર્યકર્તા છે, એમએનએસ જે, એ વિરોધ કરશે. પેલા વિડીયો જુઓ કે જેની અંદર એક ગુજરાતી વેપારીને એમએનએસના કાર્યકર્તાઓ મરાઠી ભાષા બોલવાને લઈને કેટલા લાફા ઝીકે છે.
मराठी कंपलसरी हो गया है।
तुम क्या बोले, क्यों क्यों मराठी बोलने का?
अरे मार खाएगा भाई।
क्यों मराठी बोलने का मतलब?
अभी से कंपलसरी हुआ।
तुम्हारा लफड़ा हुआ था ना, तुम मनसे के ऑफिस में आए थे, संदीप राणे साहब के ऑफिस में।
अरे हमको थोड़ी मालूम है कभी कंपलसरी हुआ।
आज तो आपको मैं क्या बोला, क्या बोला आपको मैं?
हमको मराठी आता ही नहीं तो
फिर मैं आपको क्या बोला?
सिखाना पड़ेगा हमको, आपको सिखाना पड़ेगा।
तो आप उल्टा क्यों बोल रहे हैं मेरे को?
अरे यार हमको मराठी नहीं आता तो सिखाना पड़ेगा ना।
ऐसा बोलो सीखेगा करके, ऐसा बोले क्यों मराठी बोलने का मतलब? ये क्या होता है क्यों मराठी मतलब?
अरे उसको मराठी आती है।
ये Maharashtra है। प्रेस वाला बोलो, इसी का आना हमारा काम।
कौन से कौन से राज्य में काम कर रहे हो? Maharashtra. Maharashtra में ना, इतना मालूम है ना?
प्रेस वाला बोलो, इसी का आना हमारा काम।
महाराष्ट्र में कौन कौन सी भाषा बोली जाती है? सब भाषा में। कौन सी? एक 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 रुको ना, एक काम करो, एक काम रुको ना, प्रेम से
कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है?
एक प्रेम से रुको ना, तो एक रुको ना।
कौन सी भाषा बोली जाती है?
તો બીજી તરફ સોળ એપ્રિલના રોજ મહારાષ્ટ્રે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એટલે કે એનઈપી બે હજાર વીસ લાગુ કરવાનો નિર્ણય લીધો, જેમાં રાજ્યની મરાઠી અને અંગ્રેજી માધ્યમની શાળાઓમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે હિન્દીને ફરજિયાત ત્રીજી ભાષા બનાવવામાં આવી હતી. જો કે રાજ્યના ઘણા સંગઠનો અને રાજકીય પક્ષોએ હિન્દી ફરજિયાત બનાવવાનો વિરોધ કર્યો. આ કારણો રાજ્ય સરકારે બાવીસ એપ્રિલ હિન્દીને ફરજિયાત બનાવવાનો નિર્ણય પાછો ખેંચી લીધો હતો. પત્રકારો સાથે વાત કરતી વખતે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે એવું કહ્યું હતું કે વિદ્યાર્થીઓએ તેમની ઈચ્છા મુજબ ત્રીજી ભાષા પસંદ કરી શકશે, હિન્દી ફરજિયાત રહેશે નહીં તેવી વાત પણ અત્યારે મહારાષ્ટ્રમાં સંભળાઈ રહી છે. પણ વાત એ મહારાષ્ટ્રની છે કે જ્યાં થાણેમાં રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એમએનએસના એ કાર્યકર્તાઓએ એક ગુજરાતી દુકાનદારને માર માર્યો હતો. દુકાનદારને તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે. બસ આ જ શબ્દ કે મરાઠી બોલવું કેમ જરૂરી છે, આટલું જ પૂછતાની સાથે જ એક ગુજરાતી વેપારી પર એમએનએસના કાર્યકર્તાઓ તૂટી પડે છે. ભાષાને લઈને આજે પણ યુદ્ધ છેડાયું છે.
એક માનવ એક ભાષાને લઈને જો માનવને મારતો હોય તો આથી વિશેષ અને દુઃખની બાબત કઈ હોઈ શકે? તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.